મંગળ ગ્રહ શનિના સંકેત પર હાહાકાર મચાવશે. આ મહિનામાં એવો ગ્રહ ગોચર થયો છે જેના કારણે આ આખા મહિનામાં આ 5 રાશિના લોકોના જીવનમાં ઉથલપાથલ રહેશે. મંગળ અને શનિ તેમને લોહીના આંસુએ રડાવશે. વૈદિક જ્યોતિષ અનુસાર દરેક ગ્રહ ચોક્કસ સમય પછી પોતાની રાશિ બદલી નાખે છે. ગ્રહોનો સેનાપતિ મંગળ મેષ રાશિમાં મંગળનું સંક્રમણ 12મી જુલાઈ 2024 સુધી રહેશે. આ દરમિયાન કુંભ રાશિમાં સ્થિત શનિની ત્રીજી રાશિ મંગળ પર પડતી રહેશે, જેના કારણે 5 રાશિના લોકોને તે ગ્રહણ કરવું પડશે. જૂન મહિનામાં મંગળ અને શનિની સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારે આ સમયે અશુભ પ્રભાવનો સામનો કરવો પડશે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને તમે અમારા નવીનતમ વિડીયોની સૂચના મેળવનારા સૌપ્રથમ બની શકો અને આ વિડીયોને લાઇક કરી શકો અને શેર કરો, કારણ કે તમારી દરેક લાઇક અમારું મનોબળ વધારે છે અને તમારા પ્રત્યેક એક દૃશ્ય જાણતા અજાણતા અમને કોઈને કોઈ રીતે આર્થિક રીતે મદદ કરે છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ રાશિના લોકોને વધુ સમસ્યાઓનો સામનો કરવો પડશે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે શનિ અને મંગળની અશુભ અસરને કારણે વેપારમાં ધનહાનિ થઈ શકે છે. તમને પૈસાની ખોટનો સામનો કરવો પડી શકે છે. તમારા પ્રયત્નો નિષ્ફળ જશે અને તમારા મનમાં ખૂબ જ નિરાશા થઈ શકે છે. નોકરિયાત લોકો માટે પણ જ્યોતિષ શાસ્ત્ર મુજબ કર્ક રાશિના લોકોને શનિ અને મંગળની અશુભ અસરનો સામનો કરવો પડશે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન વધી શકે છે. તમારું જીવન ઉતાર ચઢાવથી ભરપૂર રહેશે. આ સમયે કર્ક રાશિવાળા લોકોને આ સમયે પૈસા કમાવવાના પ્રયત્નો નિષ્ફળ થઈ શકે છે. આનાથી તમને તમારી કારકિર્દીમાં સારી સફળતા ન મળવાની સંભાવના છે. સમય અને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નાની વસ્તુઓ મોટી વસ્તુઓ બની શકે છે. સ્વાસ્થ્ય માટે આ મુશ્કેલ સમય હોઈ શકે છે અને ઓફિસમાં કામ કરતા લોકોને પરેશાન કરવું પડી શકે છે. તેથી કોઈની સાથે વાત કરતી વખતે તમારી વાણી પર નિયંત્રણ રાખો. નંબર 2, કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકોએ મંગળ અને શનિની અશુભ અસરને કારણે તેમની કારકિર્દીમાં અને વ્યવસાય ચલાવવામાં પણ ઘણી અડચણોનો સામનો કરવો પડી શકે છે. તમારે ખૂબ જ મહેનત કરવી પડશે, પરંતુ જો તમને તે મુજબ સફળતા ન મળે તો તમે તમારા બિનજરૂરી ખર્ચાઓને લઈને ચિંતિત રહેશો. લવ લાઈફમાં પણ તમે તમારા જીવનસાથીને લઈને ચિંતિત રહેશો. તેમાં તમારા સંબંધો બગડી શકે છે, ગળામાં ઇન્ફેક્શન થઈ શકે છે અને નર્વસ સિસ્ટમથી સંબંધિત સમસ્યાઓ પણ તમને પરેશાન કરી શકે છે. તમારા આહારનું ધ્યાન રાખો અને તમારા માટે સમય કાઢો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જૂનમાં કન્યા રાશિના લોકોને મંગળ અને શનિની અશુભ અસરને કારણે ઘણા ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. તેથી આ સમયે મોટા નિર્ણયો લેવાનું ટાળો અને કાર્યસ્થળ પર સખત મહેનત કરો. અને શક્ય છે કે તમે આ સમયે બિનજરૂરી ખર્ચમાં વધારો થવાથી તમને નિરાશ કરી શકો. જો તમારી પાસે તમારો પોતાનો વ્યવસાય છે તો શક્ય છે કે તમને ઈચ્છિત નફો ન મળે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકો તમને પરિવાર અને સંબંધના મોરચે ભારે નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. તમારા કરિયરમાં પણ જો તમે નાણાકીય બાબતોની વાત કરો છો તો તમને તમારી કેટલીક પ્રિય અને મૂલ્યવાન વસ્તુઓની ખોટ પણ થઈ શકે છે. તુલા રાશિના જાતકો માટે આ મહિનો તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. જો તમારા લગ્નની વાત છે તો તેનાથી તમારા ઘરનું વાતાવરણ તણાવપૂર્ણ બની શકે છે. જો તમે રોકાણ કરવા માંગતા હો તો હવે રાહ જુઓ, કારણ કે આ સમયે નુકસાનની સંભાવના રહેશે. કરિયરમાં મુશ્કેલી આવશે અને પૈસાનું નુકસાન પણ થશે. તમારે લોન લેવી પડી શકે છે. આ સમયે તમારા જીવનસાથી સાથે તાલમેલ સુધારવામાં મુશ્કેલી થશે અને તમારા સ્વાસ્થ્યને લઈને સતર્ક રહો. હવે આગળ વધીએ. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં ભારે વિવાદ થઈ શકે છે અને મંગળ અને શનિ ભયંકર આડઅસર આપે છે અને તમારે દરેક બાબતમાં જરૂર કરતાં વધુ વ્યવહાર કરવો પડશે. નોકરી મેળવવામાં મુશ્કેલી આવી શકે છે. આ મહિને તમારા બિનજરૂરી ખર્ચમાં વધારો થઈ શકે છે અને તમારા જીવનમાં મંગળ અને શનિની અશુભ અસર થશે. જો તમે સારી નોકરી શોધી રહ્યા છો તો તમારા ઉપરી અધિકારીઓ સાથે વિવાદ થઈ શકે છે.
કાર્ય શિડ્યુલને કારણે પ્રમોશન પણ અટકી શકે છે. જો તમારો પોતાનો વ્યવસાય છે તો નફો મેળવવામાં મુશ્કેલી આવશે. આના કારણે તમારે લોન પણ લેવી પડશે અને પરિવારને સમય ન આપવાના કારણે વિવાદ પણ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો ઓછો પ્રેમ અને ઉત્સાહ વગરના રહેશે. નંબર 5, મકર રાશિ. મકર રાશિના સ્વાસ્થ્યને લઈને તમારે પૈસાની તંગીનો સામનો કરવો પડશે. તમારી ખુશીઓ અને સુવિધાઓમાં ઘટાડો થશે. ઓફિસમાં પણ ખૂબ જ દબાણ હેઠળ કામ કરવું પડશે. તમે તમારા જીવનસાથી સાથે ધંધામાં અછતને કારણે તમારા જીવનમાં પૈસાની અછતનો સામનો કરી શકો છો. પરિવારમાં કોઈ સદસ્યની ખરાબ તબિયતના કારણે તમે બીમાર પડી શકો છો. જે લોકોનો પોતાનો વ્યવસાય છે તેમની પ્રગતિ ધીમી થઈ શકે છે અને આવી પરિસ્થિતિના સમયે તમારે સાવચેત રહેવું પડશે. આ સમયે મકર રાશિના લોકોને નોકરીના ક્ષેત્રમાં માત્ર સરેરાશ પરિણામ મળશે. તમને ઓફિસમાં કામનું દબાણ રહેશે. મિત્રો, આજનો વિડિયો તમારા માટે છે. હે શનિદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો આ વિડિયો જોઈ રહ્યા છે તેમનું હંમેશા કલ્યાણ કરજો અને તેમની ઉપર તમારા આશીર્વાદ સદાય બનાવી રાખજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શનિદેવ સુધી પહોંચે તે માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો, જેથી શનિદેવ તમારું કલ્યાણ કરે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.